આમ તો ફાવન બધા ફાવતું નહીં. જી, આપનો પરિચય, આખી ઘટના શું બની છે?
મારું નામ સુરેન્દ્ર એસ નીનામા, મામલતદાર, ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ, નડિયાદ. માન્ય કલેક્ટર સાહેબનો પીજ રોડ પર બંગલો આવેલ છે. ત્યાં રૂમમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલાનું જાણ થતાં અમે અહીંથી નડિયાદ ફાયર બ્રિગેડને તાત્કાલિક જાણ કરતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવામાં આવેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી કે માલ મિલકતને વધારે નુકસાન થયેલ નથી.
અહીંયા કોણ કોણ હાજર છે અત્યારે હાલમાં?
અત્યારે માન્ય કલેક્ટર સાહેબ પણ હાજર છે, આરએસી સાહેબ હાજર છે, ડીસીએલઆર સાહેબ હાજર છે, મામલતદાર સાહેબ હાજર છે, પ્રાંત અધિકારી સાહેબ નડિયાદ હાજર છે, બીજા અધિકારીઓ પણ હાજર છે, ચીફ ઓફિસર શ્રી નડિયાદ પણ હાજર છે, પોલીસની ટીમ હાજર છે, ફાયર બ્રિગેડની ટીમ પણ હાજર છે.
મુખ્ય કારણ શું હતું આગ લાગવાનું, એવું જાણવા મળ્યું?
એવું કંઈ જાણવા નથી મળ્યું ખાસ.
શોર્ટ સર્કિટ જ લાગે?
શોર્ટ સર્કિટના કારણથી છે એવું.